વાવાઝોડા અને વિનાશની તમે અનેક તસવીરો જોઈ હશે, પરંતુ આ દ્રશ્યો અત્યંત ખાસ છે. તમે કલ્પના કરો કે જ્યારે પણ વાવાઝોડું આવે ત્યારે હજારો લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે. એટલે કે વાવાઝોડું આવે એટલે ત્યાંથી ભાગવું પડે. જોકે અમેરિકાની એક ટીમ બિલકુલ વાવાઝોડાના મધ્ય સ્થાને પહોંચી અને ત્યાંથી તેમણે આ દ્રશ્યો લીધા છે. તમે અત્યાર સુધી સાંભળતા હશો કે વાવાઝોડાની આંખ અત્યારે આ વિસ્તારમાંથી પસાર થઈ રહી છે. તમે માત્ર એના વિશે સાંભળતા હશો, પરંતુ હવે દુનિયાને વાવાઝોડાની આંખના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કોઈપણ ચક્રવાતના મધ્ય ભાગ એટલે કે કેન્દ્રને આંખ કહેવામાં આવે છે. કોઈપણ ચક્રવાતી તોફાનની આંખનો વ્યાસ એટલે કે ઘેરાવો એનો ઓછામાં ઓછો 30 કિલોમીટરનો હોય છે. આ આંખની ચો તરફ સતત વાદળો ફરતા રહે છે. આંખની નીચેના ભાગમાં આંખની દિવાલ હોય છે. ચક્રવાત એક રીતે વાદળોનો ઘેરાવો છે. આ ત્યારે જ સર્જન પામે છે જ્યારે ચક્રવાતી વાવાઝોડું ગંભીર કે અત્યંત ગંભીર સ્વરૂપ ધારણ કરે. અત્યંત ગંભીર સ્વરૂપના ચક્રવાતની આંખ વચ્ચેથી ખાલી હોય. આ ખાલી વિસ્તાર 30થી 65 કિલોમીટરના વ્યાસનો હોઈ શકે. અને ચોતરફ વાદળ, તોફાની પવન અને સતત વીજળી અને ભારે વરસાદ થતો રહે છે. સામાન્ય ચક્રવાતની સ્થિતિમાં આંખ જો બને છે, પણ એ ગંભીર ચક્રવાતની આંખની માફક દિવાલ બનાવી શકતું નથી. એની ઉપર વાદળોનું એક કવચ બનેલું રહે છે. વાવાઝોડું એટલે કુદરતનો પ્રકોપ. એના મધ્ય ભાગમાં જવું એ ખૂબ જ જોખમી બનતું હોય છે. અમેરિકાએ આ જોખમ કામ પાર પાડ્યું છે. કુદરતના પ્રકોપની પરવાહ ન કરીને અમેરિકાનું એક પ્લેન મંગળવારે વાવાઝોડા મેલિસાની આંખની અંદર પ્રવેશ્યું. અમેરિકાના નેશનલ ઓશિયનેટિક એન્ડ એટમોસ્ફેરિક એડમિનિસ્ટ્રેશનના હરિકેન હન્ટર વિમાને આ અત્યંત જોખમી ઉડાન ભરી હતી. એણે 35.40 કિલોમીટર પહોળી આંખના દ્રશ્યો કેપ્ચર કર્યા. અમેરિકાના સાહસી અધિકારીઓ આ પ્લેનમાં બેઠા હતા. તેમણે કહ્યું કે આ તો મંત્રમુગ્ધ કરનારો અનુભવ હતો.